આર.બી. નાકરના સ્મૃતિ ચિન્હો નામ પિસ્તાલીસ વર્ષ બાદ પણ સામત્રા શાળા વિદ્યમાન રાખેલ. દાતા પરિવાર ભાવુકતા સાથે શાળાના વિદ્યાર્થીઓને અભ્યાસ માટેની જરૂરી વસ્તુઓ આપી. બાલદેવોના મંત્રને મૂર્તિમંત સ્વરૂપ આપનાર સાતત્યપૂર્ણ ગૌરવભરી શિક્ષણ યાત્રાને વચ્ચેથી જ અધૂરી મૂકી દેવલોક સિધાવનાર આર.બી. નાકર અસ્તિત્વ સમાન અને શિક્ષણમાં સતત નવીન્યપૂર્ણ કાર્યમાં જોડાઈ બાળહિતના કાર્યને પ્રથમ અગ્રતા આપી દિવસની દિનચર્યા પૂર્ણ કરનાર કૃપાબેન નાકરના આયોજનથી તેમના માતૃશ્રી દ્વારા સામત્રા શાળાના ભૂલકાઓને foolscap note, ballpen, pencil, rubber, સંચો, ફૂટપટ્ટી, ચોકલેટ તથા શાળાને ખુરશીઓની ભેટ આપવામાં આવી હતી. શ્રી આર.બી. નાકરની પ્રથમ નોકરી કુનરિયા ગામ અને ત્યારબાદ સામત્રા ગામમાં રહી હતી. તેમની સ્મૃતિ રૂપે આચાર્ય શ્રી દિલીપસિંહ જાડેજા દ્વારા તેમના સ્મૃતિ ચિહ્ન રૂપ નામ પિસ્તાલીસ વર્ષ બાદ પણ તે શાળામાં વિદ્યમાન રાખેલ છે. તે જોઈ દાતા પરિવાર ભાવુકતાની લાગણી સાથે આચાર્યશ્રીના કાર્યને નમન કર્યું હતું. અંદાજિત ચારસો પચાસ જેટલા બાળકોને સુંદર શિક્ષણ કાર્ય કરાવનાર શાળા પરિવારના તમામ શિક્ષકગણને અભિનંદન પાઠવી બાળકોને શાળામાં નિયમિત આવવા અને ભણી ગણીને આગળ વધવા ક્લાસ ટુના હોદ્દા ઉપરથી રિટાયર થતા શ્રીમતી જ્યોત્સનાબેન નાકર દ્વારા અપીલ કરવામાં આવી હતી. શાળાના સુંદર સુશોભન, સ્માર્ટ ક્લાસ, સુંદર પર્યાવરણની જાળવણી, સફળ સંચાલન બદલ સક્રિય એસએમસીના સભ્યો અને સ્ટાફગણને ધન્યવાદ પાઠવવામાં આવ્યા. મકાન લેવેચ તેમજ ભાડે લેવા માટે સંપર્ક કરો. એક સારા લોકેશનમાં મકાન વેચવાનું છે. ભુજના જયનગર શક્તિધામ પાસે આવેલ ડુપ્લેક્સ મકાન વેચવાનું છે. કમ્પ્લીટ લેણામુક્ત અને દસ્તાવેજ તથા લાલબુક સહિત સંપૂર્ણ બોજામુક્ત મોકાનું મકાન. ઉપરાંત એક મકાન ભાડે આપવાનું છે. સંપર્ક number nine seven one two six double seven seven three five, double nine seven nine three two six double four one.